ત્યારે ગામોગામ, તાલુકાવાર, જિલ્લાવાર, ગામમાં હોય, કોઈ જંગલમાં હોય, કોઈ વીડ હોય, પ્લોટ હોય, મકાન હોય કે ખેતર હોય, અત્યારે બનાવ બહુ બની રહ્યા છે. ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર. તો એક આદેશ છે ખેડૂતને ખાસ કરી કે જે તમારા વાડીએ, ખેતરે કે સીમમાં કે ગામ પંચાયતના હોય કે પ્રાઇવેટ બોર હોય, એ બોરને તમે પૂરી દો, અથવા જો તમારે પૂરવાનો હોય તો એમાં એવા પેસિંગ રાખો ત્રણ ત્રણ ફૂટના અને પેક રાખો, ફરતી જાળી રાખો, જેથી પાણી તમે જમીનમાં ઉતારી શકો. ઉતારવાવાળા ઘણી જગ્યાએ પાણી ઉતારે છે કે પાણી ભરત થતું અહીંયા પણ જમીનમાં ઉતારે છે. આ બધું બુદ્ધિવાળાનું કામ છે, પણ હવે આપણે ખોટો ઉપયોગ કર્યો છે. બોર ફેલ જાય એટલે એમને ખુલ્લો મૂકીને વ્યા જાય છે. એમાં કોઈ માણસ છે, જનાવર છે, ખુલ્લો બોર હોય તો પડી જાય, એ આપણે પાપમાં બેહી. આ આપણી બેદરકારી છે. પણ આવા કોઈ બોર ખાલી પડ્યા હોય કે અથવા એ બોરને કોઈ ધ્યાન ન દીધું હોય તો ગામના આગેવાનો છે, સરપંચો છે, ઉપસરપંચો છે, ગામના વડીલો, આવું ધ્યાન રાખવું, જેથી જે જે જગ્યાએ બોર ખાલી હોય તો એ બોરને તાત્કાલિક પુરાણ કરી નાખો, અથવા એવું પુરાણ ન કરવું હોય તો એમાં પાણી ઉતારો કે જેથી માણસને કોઈ જીવ જનાવર કે માણસ અંદર પડી ન શકે. આ બહુ બનાવ બની રહ્યા છે. બોરવેલમાં માણસ ઘણું પડી જાય છે. આ એની પાછળ સરકાર અને સમાજ, જોકે અત્યારે સરકાર પાસે બહુ આધુનિક સાધનો છે બાપ, પણ બોરની માલકોર જે બાળક પડી ગયો હોય એને કાઢવા માટે કેટલા જ એને કે ચાહસો કરી રહ્યા છે. આખી ટીમ ઉતરે છે ડોક્ટર સહિતની, છતાંય ભલે અમુક બાળકો બચી જાય છે, અમુક નથી બચતા, કારણ કે એને ઓક્સિજન નથી મળતું.
એમ આ બેદરકારી આપણા બધાની છે, અઢારે વરણની. આવા કોઈ અવાવરું બોર હોય તો એને બોરી નાખો, કારણ ઘટનાઓ આવી બને છે. આ જગ્યાએ આપણા કોઈ સગા વાલા કે આપણો કોઈ પરિવારનો દીકરો દીકરી આમાં પડી ગયો કેટલું આપણને થાય છે. એમ કોઈનું જોઈને પણ તમે દુઃખી થાવ અથવા પસ્તાવો કરો, એટલે આવા કોઈ બોર હોય તો એ બુરી નાખો, એક બાપુનો તમને આદેશ છે. આવી આવી કોઈ પણ ગામમાં, સિટીમાં હોય, બગડામાં હોય, પાથરમાં હોય, તો એને બોર ખુલ્લા હોય તો એને પૂરી નાખો, અથવા એવી સગવડ કરો, જાળીવાળા પાઇપ ઉતારો કે જેથી પાણી એમાં ઉતરી જાય. પણ આ ઓપન બોરમાં ઘણા છોકરાઓ પડી જાય છે, દીકરા દીકરીઓ, એ બોર બોરી દો બાપ. રાજસ્થાન, ગુજરાતમાં આ બનાવ બહુ બને છે. તો હવે થોડીક આપણે પબ્લિકને જાગૃત થવાની જરૂર છે. એમ જાગૃતતાની જરૂર છે બધાને. સરકાર તો એની રીતે કામ સારા જ કરે છે, પણ આપણે થોડીક જેને કહેવાય જાગૃતતા રાખવાની જરૂર છે. કોઈ અવાવરું એવા ખાડા પડ્યા હોય, અવાવરું કુવા હોય તો એ કુવાને બાંધી દો અથવા માથે જાળી ફીટ કરો. કારણ કે અત્યારે સરકાર સારા કામ કરે છે, મારે કોઈ સરકારનું નથી લેવું ને તમારું નથી લેવું ભાઈ, પણ સારા કામ કરે અને કહી છે અમે. તો આવા કુવા કોઈ હોય ખાલી તો એમાં જંગલના પ્રાણી પણ લીલગા છે, રોજ છે, કોઈ હાવજ છે, કોઈ વાઘ ભરું એવા પડી જાય છે માલકો, તો એને બાંધી દો, બાંધી અથવા ઉપર જાળી ફીટ કરી દો. તો આવા નિર્દોષ પ્રાણી છે, જનાવરો છે, એ એ બચી જાય. તો આ થોડુંક જાગૃત થવાની જરૂર છે બધાને, કારણ કે જીવ એક શિવ છે માત્ર, કીડી થઈને માંડી અને માણા સુધી બધામાં આત્મા એક જ છે બાપ. એમ આવી આવી વસ્તુ જરીક ધ્યાનમાં રાખો. આપણે જોઈ છે કેવી ઘટનાઓ બને છે, કુવાની માલકોર, બોરની માલકોર આવી ઘટનાઓ બને છે. પણ થોડુંક હવે જાગૃત આપણે જવાનું, કારણ કે આ ભણેલ માણસને તો ખાસ કહું છું, આ ભણેલાને ખાસ કહું છું, કારણ કે ખોટા હું જ રહી નથી હવે તમારામાં, વાતો છે, ખોટા હું જ નથી. એમ આવા અવાવરું બોર હોય, અવાવરું કુવા હોય, અવાવરું કોઈ આવા ખાડા પડી ગયા હોય તો એને બૂરી દો અથવા એને ફરતા બાંધી અને જાળી તમે ફીટ કરી દો, જેથી નિર્દોષ પ્રાણી અંદર ન પડે અને પર્યાવરણ બને એટલું જાળવો બાપ.
બને એટલું ઝાડનો વધનો કરજો, કારણ કે ઝાડ એક ઋષિ છે. ઝાડ કાપવું બહુ પાપ છે. હા બરોબર છે, તમને કોઈ નડતર રૂપી હોય તો એટલું જ કરો, પણ ખરેખર સમજતો માણસ કોઈ દી ઝાડ ન કાપે, કારણ ઝાડ કાપવું પાપ છે. તમે ઝાડ વાવો છો અને પાછા ઝાડનો તમે વધાઈ કરાવી નાખો છો. એમ જરૂર પૂરતું તમે ઝાડ કપાવો, જરૂર નો અહીંયા નો કપાવો. અરે ભાગશાળીના આંગણામાં ઝાડ ઊભું હોય તો બાર મહિને હોરી નાખે છે ઝાડને, પણ એને હાવ મૂળમાંથી ન કઢાય, કારણ ઝાડ પણ એક ઋષિ છે બાપ, એનું રૂવાડું છે. તો ઝાડનો ઉછેર કરો. આ દેશની માલકો ઝાડ કટલે આમ મંડી છે થવા. બીજી વાત, તળાવ ઊંડા કરવા, પાણી એમાં બચાવવું, આ બધાને જાગૃતતા કરવાની જરૂર છે. કારણ હજાર અગિયાર અગિયારસો ફૂટ, બારસો બારસો ફૂટના બોર થઈ ગયા, પંદરસો ફૂટના, પછી એવું એમાં પાણી રહ્યું નથી, કાયા આવે છે. કાયામાં સમજી ગયા ને તમે? કારણ જ્યાં સુધી ધાવણ હતું ત્યાં સુધી આપણે બધાએ સુહી લીધું ધાવણ જનેતાનું, કારણ કે વસુંધરા માં છે, ધરતી માં છે, એને આપણે સુહી લીધી છે. જેમ ઊંડા ગયા એમ પછી જેને કહેવાય, હું એને લોહી કહું છું, આ કાયા છે ને લોહી છે, લોહી આવે છે. કહી દીધું માય હવે બેટા ધાવણ નથી, હવે તો અમારામાં કાયા રહ્યા છે લોહીના. એમ હવે માની જેને કહેવાય ધરતીની ખોળેથી આપણે આપણે તમે જે સારણી ઘોડે વીંધી નાખી છે, એટલે આ કાયાનું કારણ એ છે. પણ જો તમે પાણી ઉતારશો, ડેમની માલકો, તળાવની માલકો, કોઈ ઓકળા એવા બાંધશો, બંધ બાંધશો, તો આપણા તળ ઉપર આવશે. તો આ જરૂરી છે. આ દેશમાં હારી હારી નદીઓ જેને કહેવાય, એ નદીઓના પાણી આપણે આપણે છે જ ને, ગંગા, યમુના, જમના, સરસ્વતી, ગોદાવરી, આ ઘણી નદીઓ છે. સિંધુ, હવે સિંધુ તો બુરાઈ ગઈ, પણ આવી આવી નદીઓના આપણે પાંચ પાંચ વર્ષથી પાણી હા હંગરતા ઘરે કૃંજામાં. અત્યારે આ નદીઓ બધી જેને કહેવાય છે કે આભડછેટ લાગી ગઈ છે, ખરાબ પાણી, ખરાબ કેમિકલ આ જવા માંડ્યું છે. અને એ એ નદીની માલકો ખરાબ ખરાબ કેમિકલો જાય છે, એ આપણા બોરમાં ઉતરે છે અથવા કુવા હોય એમાં ઉતરે છે, તો આપણો મોલ બગાડે, જમીન બગાડે, માણસમાં નો એવા રોગ થાય છે.
તો થોડુંક આપણે સમાજને જાગૃતતા લેવાની જરૂર છે. હા, તમે કોકના હાહે ન જીવો, કારણ કે પારકી આશા સદાય નિરાશા. એમ થોડુંક જાગૃતતા આપણે થવાની જરૂર છે. જે આ નદીઓ ભ્રષ્ટ થઈ ગયું છે, જેના ઇતિહાસ કવિઓએ ગાતા આવ્યા છે, આજ એ નદીઓ જેને કહેવાય કે હાનિકારી એટલી થઈ ગઈ છે નદીઓની માલકોર કે નદીઓની માલકોર ઝેર સિવાય નથી. કઈ નદીનું આપણે પાણી પીવું દેખાડો મને, કારણ કે ઝેર વગરની કોઈ નદી નથી કે આમાં ઝેર ન હોય. નદીઓ બધી જેને કહેવાય ગંદી કરી નાખી છે આપણે. તો જરીક સમજો, પાણી તમે જમીનમાં ઉતારો, પાણીનો બગાડ ન થવા દ્યો. અરે ભાગશાળી તો જમીનની માલકોર બોર કરી અને પાણી ઉતારે છે જાળીવાળા પાઇપ રાખીને, કે જેથી કુવાના કે બોરના પાણી છે ને ડૂબતા નથી. એમ સરકાર તમને ઉપયોગી આવે છે કે એનો તમે ઉપયોગ પૂરેપૂરો લ્યો. તળાવ બને એટલા ઊંડા ઉતારો કે હજારો જનાવરો પાણી પીવે. હવે આ સંઘર્ષ કરવાની ખાસ જરૂર છે. પાણીનો બગાડ ન કરો, કારણ કે એક સમય એવો આવશે પાણી માટે તમારે છે ને દોડવું પડશે. જેમ અત્યારે ઘણી જગ્યાએ દોડ જ છે, એમ પાણી નહીં મળે રૂપિયા દેતા. જો કે અત્યારે રૂપિયા દેતા પાણી કેમ મળે, મળતા જ નથી ને. પચાસની સાઠની સિત્તેરની બોટલ મળે છે અને એ તત્વ વગરની. એમ આ જે જે સંતોના હરાપ છે એ આવી ગયા છે, પળીએ પાણી વેચાય છે એ આવી ગયું છે બાપ, સમજી લેજો, આ આવી ગયું છે. લક્ષ્મી લૂંટાય છે, આ બધું આવી ગયું છે બાપ. હવે કાંઈ બાકી નથી, બાકી હવે થોડુંક ઉતર્યું છે સુનવાણી. પણ જો જાગૃતતા રાખશો તો વાંધો નહીં આવે. આ જુવાળા મંડી છે નીકળવા ધરતીમાંથી, કારણ કે માં ધરતીને આપણે વીંધી નાખી છે. રૂવાડે રૂવાડે માને આપણે વીંધી નાખી છે બાપ. પછી સુનવાણી લાવારસી નો આવે તો બીજું શું આવે? બને એટલું માં ધરતીને પાણી ઉતારો, તમે પાણીનો બગાડ ન કરો, એક બાપુનો તમને આદેશ છે. અને બને એટલું તમે ઝાડ વાવો, પણ ઝાડ એવું વાવો કે એની આવશ લાંબી હોવી જોઈએ. એક બાપુનો મોગલધામથી આદેશ છે બાપ. અને આરતીનો સમય થઈ ગયો છે. આ પરિવાર આવી ગયા છે, નાગાજણ બાપુ, નાના બાપુ આવી ગયા છે બાપ. તો પ્રસાદી લઈને બધા જાયજો. આ ધામમાં એક રૂપિયો મૂકી અને ગુનેગાર બનશો નહીં બાપ. બને એટલી સેવા આપો. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.